સુરેન્દ્રનગરમાં ભાજપ સદસ્યતા અભિયાનનો વિવાદ વધુ વકર્યો છે. શહેરની વધુ એક સ્કૂલના વિદ્યાર્થીઓને મોકલવામાં આવી લિંક. સુરેન્દ્રનગરની ઇન્ડિયન પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓને સદસ્ય બનવા અપીલ અને સદસ્યતા અભિયાનમાં જોડાવા સ્કૂલના વિદ્યાર્થીઓને ગ્રુપમાં મોકલાઈ લિંક. ટાર્ગેટ પૂર્ણ કરવા ભાજપના આગેવાનો લઈ રહ્યા છે વિદ્યાર્થીઓનો સહારો. સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓના વાલીઓને કરવામાં આવી રહ્યા છે મેસેજ. ઇન્ડિયન પબ્લિક સ્કૂલ દ્વારા વાલીઓને મોકલાયેલ મેસેજનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ટાર્ગેટ પૂર્ણ કરવા ભાજપના આગેવાનો લઈ રહ્યા છે વિદ્યાર્થીઓનો સહારો. સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓના વાલીઓને કરવામાં આવી રહ્યા છે મેસેજ. ઇન્ડિયન પબ્લિક સ્કૂલ દ્વારા વાલીઓને મોકલાયેલ મેસેજનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સુરેન્દ્રનગરમાં ભાજપ સદસ્યતા અભિયાનનો વિવાદ વધુ વકરી રહ્યો છે. શહેરની વધુ એક સ્કૂલના વિદ્યાર્થીઓને મોકલવામાં આવી છે લિંક. સુરેન્દ્રનગરની ઇન્ડિયન પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓને સદસ્ય બનવા અપીલ કરવામાં આવી છે. સદસ્યતા અભિયાનમાં જોડાવા સ્કૂલના વિદ્યાર્થીઓને ગ્રુપમાં લિંક મોકલવામાં આવી હતી.